તો રામ રામ બધાને, તો સ્વાગત છે તમારા બધાનું મારા આ નાના એવા Vlog માં. મતલબ કે આમ એક વર્ષ જેવું થઈ ગયું છે કદાચ Vlog નાખ્યા ને, મતલબ એના ઘણા કારણ હતા, પણ હાલ આપણે એ વાત એ વિશે ચર્ચા નહીં કરીએ. તો હાલ બસ અમે જતા હતા કોલેજ, આ મારા મિત્રો ને આમાં કેવું હોય ખબર હે, ભણવા માટે તો હું જ જાઉં છું અને જે અમુક અમુક છે જે અસામાજિક તત્વો છે અને સ્ત્રોતો ઉપર ધ્યાન ના આપવા જાય છે. મતલબ મારે હું હવે નામ નહીં લઉં એ બધાના, પણ હવે
સમજ્યા?
મા બાપ છોકરાને ભણવા મૂકે અને છોકરા છે એ ભણે નહીં. આ જો આને મારે કાંઈ કેવું નહીં ને ખોટો વિવાદ આવી જાય. તો બસ તો આવી ગયા અમે અમારી કોલેજ. તો આવી ગયા કોલેજ ને આ મારો ભાઈબંધ ધૂલો આવને કેમેરામાં, આ ધૂલો. કોલેજ આવીને તો આપણું પેલું જ કામ કે રામ રામ ભાઈ, રામ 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 ભાઈ.
આવો જયદીપ, યુવરાજ.
તો આ છે મારા કોલેજની લોબી અને જો કે અહીં કને ઘેટાને બકરા જો કે બધા છે એ લેક્ચરમાં જાય રહ્યા અને આપણે પણ જવું જ પડશે. હાલો તમને હું કોલેજનો ઉપરથી વ્યૂ બતાવું. તો આ છે કોલેજનો ઉપરથી વ્યૂ, જુઓ તમે ખાલી, જેટલી મોટી દેખાય એટલી જ ખોટી છે કોલેજ. તો બસ તો અમે આવી ગયા અહીંયા કને લેક્ચર, મને સાહેબ હજુ આવ્યા નહીં. તો બસ તો અમે આવી ગયા હતા લેક્ચર ભરવા અને આપણે હંમેશા છેલ્લું જ બેહવાનું. તો અહીંયા બારી એ બેસવાનો એક મસ્ત બેનિફિટ છે કે આપણે અહીંયાથી કોયલો મતલબ કે આમ વસ્તીને આમ જોઈ શકીએ એમ. તો અમારે કાલ ઘરે જવાનું છે, તો આ જો રજા ચીઠી લખી છે, એક ભાઈ રજા ચીઠી લખીને આ જો આ સહી જો, આ બધા આ મારી સહી છે અને બાકી જે બીજી સહી કરીને એ આ ભાઈએ કરી. એ ઉઠ, આ જો ભલા એમ કે આમ બીજાની આવી સહી કરી નાખે હાથે નાથે. આવો ટેલેન્ટ છે મારા ભાઈઓમાં. શું કેવું ભાઈ? આ જો તૈયાર થાય રહ્યો હેન્ડસમ. બસ તો હાલ અમે સાહેબની ચાયનું બૂચ મારવા આવી ગયા અને સાહેબે અમને ચાય પીવડાવી. ભલે જો કે ઈચ્છા હોય ના હોય તો આમ તો જો કે ઈચ્છા હોય તો જ પાઈ હોય, બાકી એમને એમ તો પાય નહીં. બાકી ચાયનો સ્વાદ બહુ સરસ હતો. તો અત્યારે અમે ચાય પીને બેઠા હતા અને બેઠા બેઠા એક વિચાર આવ્યો કે જે આ પડ્યું હોય આને શું કહેવાય,
Carbon dioxide.
Carbon dioxide, એને એકવાર ટેસ્ટ કરી કે આમ શું કે કામ કરે કે નહીં. મને આમ નાનપણથી ને એવી ઈચ્છા હતી ને કે આ વસ્તુને એકવાર દબાવીને હું એને બહાર કાઢું. હાલો એકવાર ટ્રાય કરી જોવો, કદાચ ગૃહપતિ જોઈ ગયા તો કદાચ અમને સજા પણ મળી શકે છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે એકવાર ટ્રાય કરી. હાલ તો કોઈ હાજર છે નહીં, પણ સાંભળી લેશું. હાલો લાગશે વાર આવશે. હાલો.
મેં તો ખાલી ને મેં તો ખાલી આમ દબાવ્યું ને એમાં તો મારું બેટા ઉલરવા માંડ્યું. હા સાહેબ, હા આવું રે. હવે મારે લગભગ મને લાગે મારી ફિલ્ડિંગ લાગી ગઈ છે. તો બસ, તો આટલા સુધી જતો મારો આ Vlog અને તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આટલા સુધી જોડાઈ રહ્યા. મતલબ આના પહેલાં મેં બહુ ટ્રાય કર્યો હતો Vlog બનાવવાનો, પણ કોઈ કારણોસર મને આળસ આવી ગઈ, મેં એડિટ જ ન કર્યો. જો કે હું તમને બતાવું સ્ક્રીન ઉપર. સ્વાગત છે તમારા બધાનું મારા આ નાના એવા વ્લોગમાં. ભાઈઓ તથા ભાઈઓની બહેનો, ભાઈઓ અને ભાઈઓ, ઘણા દિવસ પછી હું મારો આ Vlog નાખું રહ્યો, કેમ કે અહીંયા આ અમારી કોલેજમાં આ જેટલા છોકરા આવે ને કોઈ ભણવા નથી આવતા. એ અને બધા અન્ય સ્ત્રોતો ઉપર ધ્યાન આપવા વાળા છે. જો કે હું જે જો કે ભણવા આવું છું, કેમ કે આપણા મા બાપ આપણાને ભણવા મૂકે. તો આ છે મારી કોલેજ અને આ અમારો જો કે બગીચો છે, તમે જોઈ લો. ને ઓલી બાજુ કોયલ, મતલબ છોકરીઓનો બગીચો છે. આપણે દેવાત કાકા કહે છે ને, બગીચો સારો રાખો કોયલું આવશે. બગીચો તો મારો સારો જ છે, પણ કોયલાને જ બાવળિયાનો શોખ છે. શું કયો ભાઈ?
સાચી વાત.
તો બસ, તો આ રીતે મારા હતા Vlog. ખૂબ ખૂબ આભાર તમે આટલા સુધી જોડાઈ રહ્યા. તો બસ આપણે મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી આપ સૌને જય શ્રી રામ.